તો ગુજરાતમાં દારૂબંધીની વાતોની વચ્ચે ખુલ્લેઆમ દારૂ વેચાઈ રહ્યો છે, જેને લઈને બાતમીના આધારે પોલીસે Ahemdabadના છારાનગર વિસ્તારમાં રેડ પાડી હતી. તો પોલીસની આ રેડમાં ઉચ્ચ અધિકારીઓ પણ જોડાયા હતા. ત્યારે બુટલેગરના ઘરની તિજોરીમાંથી વિદેશી દારૂ મળી આવ્યો હતો, તેમજ કોમ્બિંગ દરમિયાન બિયરના ટીન પણ મળી આવ્યા હતા. તો છારાનગર વિસ્તારમાં દરોડા, Ahemdabadના છારાનગર વિસ્તારમાં પોલીસે રેડ પાડી હતી. તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ આ રેડમાં જોડાયા હતા. તો મોટી સંખ્યામાં દારૂનો જથ્થો નાશ કરવામાં આવ્યો છે આ રેડમાં. તો પોલીસના ઉચ્ચ અધિકારીઓ પણ આ રેડમાં જોડાયા હતા. બુટલેગરના ઘરમાંથી વિદેશી દારૂનો જથ્થો પણ મળી આવ્યો. કોમ્બિંગ દરમિયાન દારૂના ટીન પણ મળી આવ્યા છે. તો છારાનગર વિસ્તારની આ ઘટના, જ્યાં વિસ્તારમાં રેડ પાડવામાં આવી હતી. વાત મુદ્દે સંવાદદાતા દેવાંગ ફોનલાઈન પર. જી દેવાંગ, Ahemdabadના છારાનગર વિસ્તારમાં પોલીસે રેડ પાડી છે, શું વિગતો પ્રાપ્ત થઈ રહી છે?
અંકુર, જે રીતે અગાઉ પણ ઘણી વખત પોલીસ દ્વારા અને ઉચ્ચ અધિકારીઓના કાફલા દ્વારા છારાનગરમાં અલગ અલગ વિસ્તારોમાં જે છે અલગ અલગ ઘરોમાં રેડ પાડવામાં આવી હતી. આજે ફરીથી પોલીસ ઉચ્ચ અધિકારીઓ, પોલીસ અને સ્થાનિક પોલીસના સહયોગથી આજે છારાનગરમાં રેડ પાડી હતી. તે સમય દરમિયાન અનેક બુટલેગરોના ઘરમાંથી બિયરના ટીન અને દારૂની બોટલો મળી આવી હતી અને જે રીતે જે ટેન્કર પેલા જે દારૂ ભરેલા, એટલે દેશી દારૂ ભરેલી જે ટબો હતા એ ટબો પણ મળી આવ્યા છે. તો હાલમાં પોલીસ દ્વારા ડિસ્ટ્રોય કરવામાં આવ્યો છે અને જે ટીનો અને દારૂની બોટલ મળી આવે છે હાલમાં પોલીસે જપ્ત કરી લીધી છે. જી અંકુર.
જી બિલકુલ દેવાંગ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.